શું તમને પણ લીલવાની કચોરી બનાવવી અઘરી લાગે છે? આ રીતે જરૂરથી ટ્રાય કરો. કચોરી વીડિયો પ્રમાણે બનાવશો તો જરૂરથી તમને એકદમ ઇઝી લાગશે અને જોઈએ તેટલી તમે બનાવી શકશો. તુવેરના વટાણાને ક્રશ કરી લેવા. લસણ, આદુ, મરચાંની પેસ્ટ કરવી. એમાં લાલ મરચાંનો ઉપયોગ આપણે કરવાનો નથી. મેદાનો લોટ, તેલ અને મીઠું નાખીને કણક બાંધી લેવી. તેલ ગરમ થાય એટલે જીરું અને આખા ધાણા અને વરિયાળી નાખી દેવી. ત્યારબાદ જે પેસ્ટ કરેલી છે ચટણી એ નાખી દેવાની, આદુ, મરચાં અને લસણની. એને થોડીક વાર સાંતળી દેવાની. ત્યારબાદ જે ક્રશ કરેલો તુવેરના દાણાનો માવો છે એ આપણે એની અંદર ઉમેરી દઈશું અને બરોબર આપણે સાંતળીશું. ત્યારબાદ થોડું મીઠું નાખીને પાછું ફરીથી મિક્સ કરીશું, એટલે આપણે સહેજ પણ કચાશ રહે નહીં અને મીઠું આપણું ભળી જાય. ત્યારબાદ થોડી ખાંડ નાખીશું. ખાંડ નાખ્યા પછી આપણે ગરમ મસાલો નાખીશું અને ધાણા જીરું નાખીશું અને બરોબર આપણે મિક્સ કરીને એની અંદર આખા લીલા ફ્રેશ ધાણા નાખીશું અને લીંબુનો રસ 2 ચમચી નાખીશું. તમારે જેવું ટેસ્ટ જોઈતો હોય એ પ્રમાણે આપણે ટેસ્ટ બનાવવાનો અને બરોબર મિક્સ કરવાનો. ત્યારબાદ લોટ તૈયાર થઈ ગયેલો છે, એનો લુઓ લઈને એક મોટી રોટલી વણવાની. જેટલું પાતળું લેયર હશે એટલી સરસ ક્રિસ્પી બનશે. અને હવે ગ્લાસથી આવી રીતે આપણે ગોળ ગોળ કરીને કાપી લઈશું અને વધારાનું બધું આ સાઈડમાં આપણે કાઢી લઈશું. મેં આ એવી રીતે બધી 3 લુવાની ભેગી કરી છે કચોરી કરવા માટે. હવે આપણે ગોળ ગોળ આવા નાના સરસ આપણે લુવા કરી દીધા છે મસાલાના. હવે આપણે પાણીથી થોડું આજુબાજુ લગાવી દઈશું અને આવી રીતે આપણે એકદમ સ્ટફિંગ ભરીને આપણે બધી પૂરીઓ તૈયાર કરી દઈશું. એકદમ ઇઝી અને સરસ રીતે સહેજ પણ બગાડ બી ના થાય અને બધા આરામથી ખાઈ શકે. નાની નાની અને એકદમ કેટલી સરસ ક્યુટ ક્યુટ લાગે છે. નાની નાની, મોટી બનાવો એના કરતાં આવી રીતે નાની નાની બનાવશો તો તમારી ફટાફટ પણ થઈ જશે અને તમને કંટાળો પણ નહીં આવે. બધી મારી કચોરી તૈયાર વણીને તૈયાર થઈ ગઈ છે ભરીને. હવે તેલ ગરમ કરીશું. ત્યારબાદ હવે આપણે એક એક કરીને આપણે બધી અંદર નાખીશું. મારે હજુ તળવાની વાર હતી, પણ મેં એના હિસાબે મેં બધી કાચી કાચી થોડી એક બે વખત ગરમ ગોલ્ડન થાય ત્યાં સુધીની મેં કરી લીધી છે અને મેં બધી પાછી બહાર કાઢી લીધી છે. ત્યારબાદ આપણે હવે પછી ફરીથી આપણે તળીશું. જો કેટલી સરસ લાગે છે. હવે મેં ફરીથી એને જમવાનો ટાઈમ થયો એટલે મેં ફરીથી એને ગરમ ગરમ કરી લીધી. હવે બધી કચોરી એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કલરની કેવી સરસ લાગે છે. ખાતા વેત મોઢામાં પાણી આવી જાય અને ખાવાની તો બહુ જ મજા આવે. દોસ્તો, તમે પણ આવી રીતે ટ્રાય કરજો, તમને સહેજ પણ કંટાળો નહીં આવે અને સરસ રીતે તમે બનાવશો.
આ રેસીપી મારી જે રીતની છે એ રીતની તમે જરૂરથી ટ્રાય કરજો, બનાવજો અને ખાજો. હો, વિન્ટર સ્પેશિયલ છે, સહેજ પણ તમને કંટાળો નહીં આવે. મરચાં અને ચટણી સાથે જરૂરથી બનાવીને ખાજો અને મહેમાનોને પણ ખવડાવજો. તમને આ મારી રેસીપી કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો અને ચેનલ મારી સબસ્ક્રાઈબ કરજો.